સીતારામ બધા એની કે બધે મજામાં જો કે બધે મજામાં જ હે. તો હે ને અટાણ વાગ્યા હાથ ને બહાર આગળ જો ઉઠે ને બ્રશ કરે ને લુગડા પહેરે. અટાણ ટાઈટ લાગે એટલે સ્વેટર તો પહેરવું જ જોઈએ. ને હમણાં બે દી થયા ને હે ને ટાઈટ એવી પડે, બહુ ટાઈટ પડે, એટલી એટલી નથી પડતી. અહીં બારોબાર બપોર પાસે છે ને ગરમી જેવું થાય ને સવારમાં ટાઈટ જેવું લાગે ને સાંજે થાય કે ગરમી થાય એવું છે. આમાં ટાઈટ હે ને તેવું છે. ને જો બસ આગળ અર્જન દૂધ દેવા ગયો તે આવે ને તો સા પાણી મૂકે, સા પાણી મૂકે ને પછી છે ને કંઈક આગળ આગળ કામ કરીએ. કામ તો જો કે બાઈને ડૂકે જ નહીં, બધું કામ તો કરવું જ પડે, એમાં કંઈ હાલે નહીં. સવારમાં ઉઠે ને બસ એ જોઈ બાયુની બાયુને કોઈ દી રજા ન હોય. જડે એક રાંધણ સેઠ ઓલું હાતમ આઠમ કંઈક પાડે, હાતમ પારે, હા એ કંઈક હોય, મને ભૂલે ગઈ. હાતમ પારે ને તે તેદું એક બાયું રાંધવાનું ન હોય, બાકી બાયુને નોન સ્ટોપ રાંધવાનું હોય હોય હોય. જો લુગડા પડ્યા તો આખા હોકેલ નાખ્યા બસ એ વાકડી જો હાંજે જ હોકેલ મૂકી દીધા હતા. એ બસ જો આગળ હેઠું જાઉં જે થોડું ઘણું કામ કરી જાઉં. આટાણે હવે ભૂંગવાનું ત્યાં ઓલું હોય જ. આ બહુ હાલે, આ મેડિકલમાંથી લેવો તો અર્જન એટલું હાલે ને કે એની વાત જવા દે. હું તો હે ને પહેલેથી આજ વાપરા. એક લેવો તો અર્જન, એક લેવો તો પડી છે ને હાવ ઓલું હતું પાણી જેવું, હાવ આપણે ભૂ હોઈએ ને તો હાવ એને અંદર જ તરત બેસી જતું હતું. ને આ છે ને જરાક ઠાવકું આવે. મેં કોઈ હે ને આલખેરે આવું લેવી છું. મેં કહું હાલો તો આગળ અર્જન આવે ને તો આગળ બેઠું જાઉં. આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ને તે વિચાર હે કે કંઈક માંડવી પાક કે એવું કંઈક બનાવીએ અમે, વિચાર હે, કામ થાય હવે. આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. બનાવ્યો તો વિડીયો આવે જાય. હાલો તો એ વાઘણી બસ એવું કામ કરવા જાઉં. આજ તો હું ઉઠી સાડા સો વાગ્યાની ઉઠી, સાડા સો વાગ્યાની ઉઠી પણ બ્રશ ને કરી લઈને કોગરો ને કરી લઈને માથું નોરાવી લઈને લુગડાને બદલાવી લેતા અટાણ થઈ જાય સાડા સાડા હાથ હાથ થયા, સાડા હાથ કામ હાથ વાગ્યા. બસ હવે આગળ જાઉં હેઠું, થોડું ઘણું કામ છે કરી નાખી. જો આ કર અમારે ઘડિયાળમાં, આથી ઘડિયાળ અમારે ટાઈમ ને એટલી છે ને ઇગ્નોર કરજો. ઘડિયાળ કે કે અમારે કાર એમાં દહ વાગ્યા હોય, નવ વાગ્યા હોય, મને લાગે કે અટાણે સાડા આઠ વાગ્યા હે, ના નવ દસ વાગે ગઈ હે. હાલો તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલો તમને દેખાડતા તમને ન થાય ને કે ખોટું બોલે. કેટલા વાગ્યા બારોબારનો નજારો જો ઠાર અટાણે થોડી થોડી ઝાકર જેવું છે, શીકલા બોલે. જો આ પાડોશીને મોગોટું પડ્યું. હાલો તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને મારા વિડીયો કેવા લાગે લાઈક કરજો, કમેન્ટ કરજો. એમાં ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અમે હેને બનાવીએ માંડવી પાક. અટાણે બપોરના વાગ્યા બે વાગ્યા છે ને બનાવી ભૂકો કરી લીધો. જો ગળનો ઘીનો પાક મેળ્યો ને મૂકી દીધો, આગળ થઈ જાય ને વાર ન લાગે. હેકીએ તો તો વાર લાગે, હેકો ને તેને છે ને મિક્સર દર નાખ્યું, આગળ ભૂકો નાખી દેવાનો કઈ એમાં હાવ રેડી થઈ જાય કામ. એટલે મીંદડા તો હજી જતા નહીં, કંઈ હક નથી થતું. રહોડામાં તો આવ્યા નથી, કંઈ આવ્યા નથી. અડદિયા પૂરા થઈ ગયા ને તો એ વા ચાલુ થયું. હે અડદિયા ખાઈ ખાઈને ઉગરે ગઈ. અમુક ખાંડવાળા બનાવે, અમુક ઘરવાળા બનાવે માંડવી. ખાંડવાળા અસલ થાય, પટાણ શરદી એકતા હોય ને શરદી થાય વધારે. ઘર હે ને એ શરદી ભાંગે નાખે. ચાઈની ન હોય તો ટોપિયું ઘરમાં આપણી ટાઈટ લાગતી હતી, ના આવે ગરમી થાય.
જો હવે ભૂકો કર્યો હતો ને મિક્સરમાં, કપડીએ જાય નહીં નેઠો. આ તો કઈ ન વાર લાગે.
ઘણી થઈ ગઈ.
હા, મને તો કે કેટલી વાર લાગે એમાં. જો ઘાઈ થઈ ગયો, અહીંયા તો હેલા પડે. બની ગયા, બની ગયા કઈ. વાહ, જોઈને જ મરજી થઈ જાય ખાવાની.
ખાઈ તો ખબર પડે કે
તો સારામાં સારા બની ગયા. જો ભૂકો કણકી વાળો રહ્યો,
મને
થારી કણકી રહી ને. જો ઓલા હેકીએ ને પછી ફોતરી ઉખેડીએ ને
વાર લાગે.
બહુ અમુક કાંઈ કરે ને અમુક અહીં કરે. ઉતા કામ કેટલી વાર લાગી તો આ થઈ ગયા. કોઈની ખાવાય ના તો આવજો માંડવી પાક.
ઘી નાખે થોડું.
નાખીને ઈંદણાની હા આવે ત્યાં. એક દાણે ખબર તે બનાવ્યા હતા, તે બનાવ્યા હતા ને
તો
માંડવી પાક ખાંડવાળા આવતા તે તો પછી આ ગરવાળા.
એ તો ખાંડ નાખે.
હવે ટોપી હું પલારવું જહે.